લોકસભા બે હજાર ચોવીસની પહેલી સભા ચોવીસ જૂને મળશે અને પ્રોટેમ સ્પીકર જે ભર્તુહરી મહેતાબને બનાવવામાં આવ્યા છે એ બે દિવસ સુધી જેટલા સાંસદો છે એ બધા સાંસદોને શપથ લેવડાવવાની કામગીરી કરશે. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવમી જૂને શપથ લીધા અને હવે પહેલી જે લોકસભા મળવાની છે એ સોમવારે ચોવીસ જૂને મળવાની છે અને દસ દિવસ એટલે કે ત્રણ જુલાઈ સુધી લોકસભા ચાલવાની છે. પ્રથમ બે દિવસ જે છે એ પ્રોટેમ સ્પીકર સાંસદોની પાસે શપથ લેવડાવશે અને બાકીના આઠ દિવસ લોકસભામાં બેઠકો મળવાની છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની પહેલી સભા ચોવીસ જૂને મળશે અને પ્રોટેમ સ્પીકર જે ભર્તુહરી મહેતાબને બનાવવામાં આવ્યા છે એ બે દિવસ સુધી જેટલા સાંસદો છે એ બધા સાંસદોને શપથ લેવડાવવાની કામગીરી કરશે અને એ પછી છવ્વીસ જૂને સ્પીકરની ચૂંટણી થશે અને રાજ્યસભાનું જે બસો ને ચોસઠમું જે સત્ર છે એ સત્તાવીસ જૂનથી શરૂ થશે અને એ જ દિવસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ લોકસભા અને રાજ્યસભા બંનેને સંબોધન કરશે અને એમના સંબોધન પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે સંબોધન કરશે. સત્રના છેલ્લા બે દિવસો જે છે એની અંદર સંસદમાં આભાર પ્રસ્તાવ ઉપર ચર્ચા કરવામાં આવશે. હવે તમને બે ત્રણ મહત્ત્વની વાત કરી દઈએ કે આ જે સ્પીકર પદ છે એમાં એવું થશે કે ભાજપ પોતાના ઉમેદવારનું નામની એક દરખાસ્ત મૂકશે. જો વિપક્ષ આની ઉપર સંમત નહીં થાય અને પોતાનો ઉમેદવાર ઉતારશે તો ચૂંટણી કરવી પડશે. જો બિનહરીફ ચૂંટાઈ જાય તો ચૂંટણી કરવાની જરૂર નહીં પડે, તો પછી એમને સ્પીકર બની જશે. પણ જો નહીં, વિપક્ષ નહીં માને તો પછી ચૂંટણી કરવી પડશે. બીજું એક છે કે આ વખતે બે સાંસદો એવા છે કે જે જેલમાં બંધ હોવા છતાં સાંસદની ચૂંટણી જીત્યા છે. એમાં એક અમૃતપાલ સિંહ એ ખડૂર સાહિબ લેક પંજાબમાંથી ચૂંટણી જીત્યા છે અને આસામની જેલમાં છે અને બીજા જે છે એ રશીદ એન્જિનિયર તિહાર જેલમાં છે અને બારામુલ્લા જમ્મુ કાશ્મીરની બેઠક ઉપરથી જીત્યા છે. હવે આ બંને પણ શપથ લેશે તો એ કેવી રીતના શપથ લેશે એ વાત એમ છે કે કોર્ટ એમને પેરોલ મળશે, પણ એમાં એવું છે કે આ બંને જે સાંસદો છે એ ગૃહની કાર્યવાહીની અંદર ભાગ લઈ શકશે નહીં.
હવે જે મહત્ત્વની વાત છે એ હું તમારી સાથે કરું કે આ વખતે જે લોકસભા મળવાની છે એ મોદી સરકાર માટે સરળ નહીં હોય, કારણ કે આ વખતે વિપક્ષ મજબૂત છે. અગાઉ જ્યારે વિપક્ષ હતો ત્યારે એમનામાં એટલો બધો આત્મવિશ્વાસ નહોતો, કારણ કે એમની પાસે એટલું બધું સંખ્યાબળ નહોતું. પરંતુ આ વખતે લોકસભા બે હજાર ચોવીસમાં ઇન્ડિયા ગઠબંધન હેઠળ વિપક્ષ લડ્યું અને આ વખતે એમની તાકાત બહુ જબરજસ્ત છે. એટલે સૌથી પહેલાં તો વિપક્ષ જે છે એ ડેપ્યુટી સ્પીકર પદની માંગ કરશે. આમ સામાન્ય રીતના એવું હોય છે કે જે સ્પીકર જે હોય એ સત્તાધારી પક્ષનો હોય અને ડેપ્યુટી સ્પીકર હોય એ વિપક્ષનો હોય, પરંતુ હમણાં છેલ્લા કેટલાક વખતથી વિપક્ષને ડેપ્યુટી સ્પીકર પદ નથી મળ્યું, એટલે આ વખતે વિપક્ષ ડેપ્યુટી સ્પીકર પદની માંગ કરશે. જો નહીં આપશે તો પણ હોબાળો થશે. બીજું કે આ વખતે કેટલાક મુદ્દા એવા છે કે જેને કારણે સંસદની અંદર ભારે હંગામો થવાની શક્યતા છે. સંસદને આ વિપક્ષો ઘેરાવ કરશે એવી પૂરેપૂરી શક્યતા છે. સૌથી મોટો જે મુદ્દો છે એ પેપર લીકનો છે. નીટ પેપર લીક અને યુજીસી નેટની જે પરીક્ષા કેન્સલ કરવામાં આવી, આ મુદ્દા ઉપર વિપક્ષ ભાજપને ઘેર ઘેરાવો કરી શકે છે, કારણ કે રાહુલ ગાંધીએ થોડા દિવસ પહેલાં પ્રેસ કોન્ફરન્સ કરેલી ત્યારે વાત કરેલી કે અમે આ મુદ્દો સંસદમાં ઉઠાવવાના છે. બીજું કે રાજકોટનો જે અગ્નિકાંડનો મુદ્દો છે એ પણ આ વખતે લોકસભામાં ઉછળી શકે છે, કારણ કે રાહુલ ગાંધીએ આ જે રાજકોટ અગ્નિકાંડના જે પીડિત પરિવારો છે એમની સાથે વાત કરી છે, એટલે એ મુદ્દા પરનો પણ રાજ્ય લોકસભાની અંદર ઉછળી શકે છે. બીજું, હમણાં જો તમે છેલ્લા કેટલાક દિવસથી જુઓ તો વિપક્ષોની મજબૂતાઈને કારણે સરકાર ફટાફટ એક્શન લેવા માંડી છે. આ યુજીસી નેટની પરીક્ષા રદ કરવામાં આવી અને નીટનું જે પેપર લીક થઈ ગયું હતું એ મુદ્દાને પછી રાજ્ય કેન્દ્રના શિક્ષણ મંત્રીએ ફટાફટ પગલાં લીધા અને એનટીએના જે ડીજી ડીજી છે એને હટાવીને નવા ડીજીની નિમણૂક કરી અને એક એક્શન કમિટી પણ બનાવવામાં આવી અને સીબીઆઈની તપાસ પણ સોંપી દેવામાં આવી. કહેવાનો મતલબ એમ છે કે આ વખતે વિપક્ષ મજબૂત છે, એટલે મોદી સરકાર માટે એકદમ સરળ રસ્તા નહીં હોય, સરળ ચઢાણ નહીં હોય. આ વખતે બરાબર વિપક્ષ એમનું નાક દબાવવાનો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.